પરિપત્ર નહીં.
આ તો પછી શૂટિંગ તો થાય ને, જાહેર જગ્યા છે.
બોલો તમારી રીતે.
આ તો જાહેર જગ્યા છે, જાહેર જગ્યામાં શૂટિંગ ન કરી શકીએ તો પછી.
તો બે વારા પરથી અંદર મળવા આવો. મારે 10 જણા તો એક મારે કઈ રીતે ખબર કે વારા પરથી
અમે બોલશું, બોલશે એક જ જણ.
આ તો બીજા બાર છે.
લાઈનમાં ભરાઈ જાવ ને, વાંધો નહીં.
તો કેમ એવું ન થાય? એ રીતે તો બેન તમે એ રીતે ન થાય ને કઈ. તમે કે 20 જણા આવે કે 20 જણા આવે.
અરે પણ રજૂઆત કરવા આવ્યો હોય તો
રજૂઆત કરવા તો હું ક્યાં ના પાડું? એક વારા પરથી તમે 20 જણા 50 જણા રજૂઆત કરો.
બેસો, શાંતિથી બેસો.
અમે ક્યાં કોઈ ના પાડી છે?
શાંતિથી બેસી જાઓ.
આપણે કેમેરો ચાલુ.
ચલો, ચાલુ કરો સાહેબ, કીધું કેમેરા ચાલુ કરવાનું.
એટલે તમારે
હા, એમાં તો એમાં તમારે તો અહીં કેમેરો લાગેલો હશે.
બોલો, લ્યો, હાલો. કયો.
હવે આ સાઈડ હતો.
ચાલુ જ છે તમારો છે ને ભાઈ.
ચાલુ છે. હા. ગઈકાલે જે ઘટના ઘટી એમાં મુખ્ય જે વ્યક્તિ તરીકે yurajsinh jadeja એટલે હું પોતે. જે ઘટનામાં પ્રાથમિક દ્રષ્ટિએ તમે એવું કહેશો કે ભાઈ હનુમાન ખીજડીયામાં ઘટના બની, વડિયામાં પેલો હુમલો થયો, તો તેને કારણે એવું કહેવામાં આવ્યું કે ભાઈ આની પર ફરિયાદ જે છે એ વડિયા પોલીસ લખે. પણ જે માર મારવામાં આવ્યો, જે ગાડી ઉપરના કાચ તોડી નાખવામાં આવ્યા, એ ગાડી ઉપરના જે કાચ તોડી નાખવામાં આવ્યા એ ખીરસરા ગામે તોડી નાખવામાં આવ્યા અને એ આપણા તાલુકાનો વિસ્તાર છે, એટલે ફરિયાદ અહીંયા નોંધાવી જોઈએ. હજી સુધી અમે વડિયા પોલીસ સ્ટેશન જઈએ તો વડિયા પોલીસ સ્ટેશન વાળા અહીંની ખો આપે, અહીંના વાળા અહીંયાની ખો આપે. હવે 0 નંબર પણ એફઆઈઆર થઈ શકે. હું પણ કાયદાનો જાણકાર છું, એટલે એવું ઈચ્છું છું કે તાત્કાલિક ધોરણે આની પર એફઆઈઆર નોંધાય. બીજું કે અમારા જે સાથી મિત્ર જે છે દિલુજી ઠાકોર અને બીજા છે અમારા વિજેન્દ્રસિંહ મકવાણા, ત્રણ જણા હતા ગાડીમાં. અમારા નિવેદન લેવામાં આવે અને બીજું કે જે નિવેદન અમે જે દેવા માંગીએ છીએ કે જે ઘટના ઘટી છે અમે કોઈ એમાં બીજું એડલ્ટ્રેશન કરવા નથી માંગતા, એ જ નિવેદન એ જ લેવામાં આવે. શા માટે ભાઈ અમારા જે સાથી મિત્ર છે એને દબાવવામાં આવે, ધમકાવવામાં આવે? કારણ કે અમારા સાથી મિત્રને ગઈકાલે પણ જે અધિકારીઓ છે મળવા જાય છે, કહે છે કે અમે કઈ નિવેદન લખાવો તો એવું નહીં ચાલે છે. કારણ કે કીધું
એવું તો કોઈ ન કરે. પણ જે વધારે પડતું કોઈ ખોટું લખાવે તો કે ભાઈ આ ખોટું જે છે એ વસ્તુ કહેવા માંગતા હોય તો એ નો પછી
ખોટું છે, માની લઈએ
ખોટું છે ના પાડે એમ ધારો કે, બાકી જે રિયલ બનાવે ને એમાં કોઈ કઈ ના ન પાડે તમ તારે.
સાહેબ, શ્રી આપનું ના ના આપનું કામ એ છે કે અમારા મિત્ર ઉપર જે ઘટના ઘટી ને તો પીડિત તો એ છે, એ જ કહી શકવાનો છે. તમારું કામ છે એફઆઈઆર નોંધવાનું. હવે એને જે ઘટના ઘટી એને જે માર લાગ્યો છે તો એ જ કહેવાનો છે. હવે ક્યાં લાગ્યું છે, શું લાગ્યું છે તો એ જ જાણે. એને ખરેખર જે આખું ચિત્ર છે માહિતી આખી લોહી લુહાણ થઈ અને આવે જ છે, એવું કે છે ગંભીર ઈજા થઈ છે. હવે આપણે ગંભીર ઈજા નથી લખવી એ તમારો પ્રશ્ન છે, પણ હું એમ કહું છું કે એ વ્યક્તિ લખાવવા માંગે છે તો ખરેખર લખવી જોઈએ.
ગંભીરમાં ક્યાં કોઈ ના પાડે છે?
એટલે છે ને સાહેબ, ગંભીર ઈજામાં
કોઈ ના નથી પાડતો ગંભીર.
ઈજા લખવામાં ક્યાં કોઈ ના પાડે?
ગંભીર ઈજા છે અને જીવલેણ હુમલો છે, જીવલેણ હુમલો જ કહેવો પડે છે, બીજું કઈ કહી ન શકાય એને સાહેબ.
તમે મને વ્યાખ્યા કહેવાનો જીવલેણ હુમલાની.
જીવલેણ હુમલાની વાક્ય એ થાય કે આ તો ન કરે નારાયણ, એ એટલી બધી જગ્યાએ કદાચ વધારે પડતું લાગી નથી, બાકી લોઢાનો પાઇપ છે ને અહીંયા લાગેલો છે.
હમ હમ હમ
હવે નાનું મગજ અહીંયા આવે, હવે નાનું મગજ અહીંયા આવે, જો અહીંયા લાગ્યો હોત તો અહીંયાનું ઢીમ ઢળી ગયું હોત, ઢળી ગયું હોત.
હમ હમ
સાહેબ નમસ્કાર.
સાદી એવી નાની ગમતી, 2 મિનિટ બેસો, સાદી એવી નાની એવી મેટરમાં અમારા તો ચૈતરભાઈ વસાવાએ તો ખાલી કહેવાય ને ગ્લાસનો કાચ જે હતો એ ખાલી મારવાનો પ્રયાસ કર્યો તોય લાગી ગઈ હતી. મેં કોઈ ઉપર ગાડી ચડાવી નહોતી દીધી, એક કોન્સ્ટેબલ મારી ગાડી પર આવીને ચડી ગયો હતો અને ગાડી તો હાલતી નહોતી, ગાડી તો બંધ હતી, તોય પોલીસે લખી નાખ્યું કે 307.
હમ
એવી તો હું અગણિત 307 ગણાવી શકું છું. અમે તો એના વિક્ટમ રહ્યા છીએ, અમે તો જોયેલું છે. હવે સામેવાળો વ્યક્તિ ધારે, પોલીસ અધિકારી ધારે અને એ નીતિ નિયમો પ્રમાણે શું કહેવાય લખી નાખે. અમે તો જે ઘટના ઘટી છે અમારી પાસે એના વિડીયોગ્રાફી પુરાવા છે, જે લોહી લુહાણ છે એને પણ ફૂટેજ અમારી પાસે છે. અને જીવલેણ હુમલો અમે કહીએ છીએ તો અમારા જીવને જોખમ હતું જ, કેમ કે કોઈ એક જગ્યાએ થાય તો સમજાણું.
હમ
પહેલો વહેલો હુમલો વડિયા ખાતે થયો, વડિયાનું એચપી પેટ્રોલ છે ત્યાં થયો. બીજો હુમલો અમારા અમરનગર જે ગામ છે ગોળાઈ ઉપર, ત્યાં મોટો પથ્થર લઈને અમારી ગાડી પર મારવામાં આવ્યો. ત્રીજો હુમલો એક લોઢાનો રોડ લઈ અને અમારી પર ગાડી પર ફેંકવામાં આવ્યો.
હમ
અને ચોથો હુમલો એ અહીંયા ખીરસરા પાસે થયો છે. ખીરસરા પાસે થયો તો અમારી ગાડીના કાચ તોડ્યા છે, અમારી ગાડીને નુકસાન પહોંચાડ્યું છે, વ્યક્તિને રોડ ઉપર ઢેસડો છે. આ તો તમે અમારી પાસે કદાચ એનો વિડીયો ન હોય, કદાચ મારે ઢેસડા જેનો, એટલે એમ કીધું કે એ ઘટના ઘટી જ નથી, તો એવું ન હોય, કારણ કે એ વ્યક્તિને અહીંયાના ભાગે ખરેખર લાગેલું છે. તમે પણ જોશો, તમે પણ તમારા દીકરા તરીકે જોશો તો તમને ખબર જ પડે કે ખરેખર એને લાગેલું છે. એટલે આ ઘટના જે બની છે, અમે જરાય એવું નથી કે તમે અમારો પક્ષ લ્યો, ના, અમારો પક્ષ ન લ્યો, પણ જે ઘટ્યું છે એ પક્ષે ફરિયાદ નોંધો.
હમ ફરિયાદ તો ક્યાં ના, પણ રિયાલિટી જે છે એ પ્રમાણે તમે ફરિયાદ લેવા તૈયાર છે.
રિયાલિટી નક્કી કોણ કરશે?
રિયાલિટી જો એને ઈજા થઈ છે તે કોર્ટ આપણે જેને ઈજા થઈ છે એ કે ડોક્ટર કહે એને હું ઈજા છે કઈ રીતની વાગેલું છે.
કોર્ટ? ના, રિયાલિટી નક્કી કોર્ટ કરશે. સત્ય સત્ય જે છે આપણે કયો રિપોર્ટ કરાવો તો અત્યારે ખાલી સીટી સ્કેન.
સીટી સ્કેનનો રિપોર્ટ કરાવવો છે અહીંયા, બરાબર?
હા હા
અહીંયા મશીન નથી, શું કરવાનું?
મશીન નથી, એમડી ડોક્ટર નથી.
એમની ડોક્ટર નથી, કોણ કરશે? પણ સમજાવો.
કયા ડોક્ટર તમને કહેશે કે એમને
એ તો પોલીસનો પ્રશ્ન નથી, હવે નથી તો છે બરોબર
ના ના ના, હું એવું નથી કહેતો સાહેબ.
પણ એમને તમે એમ કહો છો કે ડોક્ટર
સાહેબ
તમે કે
કહેશે, પણ કયા ડોક્ટર કહેશે?
હેરમા સાહેબ,
પણ પ્રાઇવેટ હશે ને, પ્રાઇવેટમાં નથી
હે?
અમને એવું લખી દે કે તમે પ્રાઇવેટમાં જતા રહ્યો. હું દિલથી તમને કહું,
કોઈ નક્કી થોડું છે, કોઈને ઈજા પામનાર જ્યાં જવું ને એમાં કોઈ એમ કહેવાય નથી કે પણ સરકારી ભલે સરકારી મોકલે, જુનાગઢ છે નજીક.
ના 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 સાહેબ, પૈસા વ્યક્તિ સિવિલ હોસ્પિટલમાં આવે, હવે હું પ્રાઇવેટમાં લખાવીને આવું ને એટલે મને ખબર છે તમે જ પહેલા ના બોલો, એ ભાઈ પ્રાઇવેટનો રિપોર્ટ આ નહીં હાલે.
સીટી સ્કેન કરવો હોય જુનાગઢ નજીક જ છે ને, આ 15-20 કિલોમીટર છે.
અમે જઈએ છીએ સાહેબ, અત્યારે અમે જુનાગઢ જઈએ છીએ, રાજકોટ, અમે રાજકોટ જઈએ છીએ, રેફરમાં લખાયું છે, અમારે રાજકોટ કરવા છે એટલે રાજકોટ જઈએ છીએ.
એને લખી દીધો અત્યારે.
પણ હવે અહીંયા હોસ્પિટલના દાખલા છે તો પ્રાથમિક સ્થળે તમારા જે પીઓ હોય, કોન્સ્ટેબલ સાહેબ શ્રી કે બીજા કોઈ સાહેબ શ્રી, એને મોકલો અને ખાસ કરીને જે નિવેદન છે નિવેદન લઈ અને એફઆઈઆર લઈ લો એની.
એટલે રાઈટ.
એ જે લખાવવા માંગે છે ને એ જ લ્યો.
બસ તમને લખાવ સાચું હશે એ લેખશું, પછી તમે ખોટું કોઈ લખાવા માંગે તો ખોટું પોલીસ.
હું એવું નથી કહેતો આ લ્યો, આવું કોઈ છે નહીં. પણ
વિડીયો પુરાવા છે એમાં, સાચું ખોટું નહીં.
હા, એ ક્યાં અંદર બનાવ બન્યો છે એમાં ક્યાં ના પાડી છે?
હા, એ તો વાત છે. માથામાંથી લોહી નીકળ્યું છે, લોહી કાઢી નાખે ત્યાં સુધી.
બનાવ બન્યો છે, બનાવ બન્યો બેન, એમાં કોઈ ના જ નથી પાડતા.
હા, એ
પછી
સાચું ખોટું કોર્ટ નક્કી કરશે સાહેબ, સાચું ખોટું કોર્ટ નક્કી કરશે.
વિડીયો પુરાવા અને ફોટોગ્રાફી, હા, એ કોર્ટ નક્કી કરે, બરાબર. તમારી તમારી ફરજ છે એ ભાઈ જે લખાવે ને લખી
ગમે
બગદાણાની મેટરમાં સાહેબ તમે જાણો જ છો શું થયું હતું.
દો, બરાબર.
બીજા હું મારા વિસ્તારનો, હું બીજા વિસ્તારનો નથી,
બગદાણાની મેટરમાં શું લખવામાં આવ્યું હતું ને એ બધા જ જાણીએ છીએ.
પણ હું તમને શું કહું,
પાછળથી પછી સાહેબ જે થયું એ આપણે જાણીએ. મારી મેટર વિશે ચર્ચા નથી કરવી, પણ હકીકત એ છે હું રિયલ લખાવવા માંગુ છું.
જે રિયલ તમતાર હશે તમે એ પ્રમાણે તમતારે મોકલું છું, તમતારે પછી તમતારે હા રિયલ પ્રમાણે હશે તમતારે આપણે લખી લઈશું.
મારે કોઈ જાતનું હું કઈ તમને કહેવા નથી કે આ જ લખો, એ લખો.
હા, પછી ખોટું હશે તો નહીં તમને તો
ખોટું એટલે વિડીયો પુરાવા છે.
અમે ખોટું લખવું જ નથી સાહેબ.
હા, વિડીયો પુરાવા છે.
ત્યાં જાહીર હું લખાય કોઈ ખબર પડે ને. હા, વિડીયો બોલાવો તમતારે આવજો વિડીયો
અને એ તો તમે મીડિયા, મારી વાત સાંભળો, અમે અહીંયા કહેવા આવ્યા છીએ ને તમને ખબર છે એવું નથી, એ તો તમે મીડિયાના માધ્યમથી તમે ખબર હશે, બરાબર, કે ભાઈ તો પછી એમાં
બધાને ખબર છે
જે ઘટના ઘટી છે સાહેબ એમ ના, એવું નથી.
ખોટું ક્યાં છે? હે?
એમાં સાહેબ અમે પણ બધા એને વાત કરીને આવીએ છીએ.
અને તમારી ફરજમાં આવે છે કે ભાઈ જે લખાવે છે ને એ તમારે લખવું, પછી કોર્ટને નક્કી કરવાનું કે સાચું છે કે ખોટું, બરાબર.
અમે ક્યાં ના પાડી છે? અમે કઈ ના નથી પાડી. સાચું બેન, તપાસમાં
અમારી ઉપર તો અમે લખાવતાય નથી, નકર તો તમે ખબર છે
ભાઈ તપાસ કરવી પડે ને, પણ પેલા તો લખવું પડે ને.
એ કહું છું.
તમે લખો જ નહીં તો
હા, એમ
અમારા બીજા ભાઈ છે એને માર માર્યો છે, હજી એવું તો છે જ નહીં.
એની તપાસ કઈ રીતે થાય?
અમે કેમ આ ભાઈ વિશે ફરિયાદ નથી લખાવતા?
એને સારવાર લેવરાવી લીધી ને ભાઈ.
આને મૂળ માર માર્યો છે વિજેન્દ્ર મકવાણા, એ મારી હારે જ હતા, બરાબર. એને માર માર્યો, મને માર્યો છે, લ્યો અમે લખાવી શકતા હતા.
ઓલા ફોટા કોની પાસે પડ્યા છે લોહીવાળા?
પણ જ્યાં ઘટનામાં વધારે ગંભીર ઈજા છે એને જ અમે હોસ્પિટલ દાખલ, નકર અમે ન થઈ જાય તો દાખલ, અમારે ખોટું જ હોય તો
કાંઈ વાંધો, રિયલ બનાવ પ્રમાણે અમે તમને લેવા તૈયાર છે. પછી કઈ ખોટું વધારે હશે તો અમે ખોટું ઓલું નહીં કરીએ.
અમે રિયલ બનાવ જ લખાવવા માંગે છે. નહીં, રિયલ બનાવ પ્રમાણે જ અમે લખાવશું. જે હશે
રિયલ પ્રમાણે આપણે જાઓ તમે તારે રિયલ બનાવ પ્રમાણે આપણે
તાત્કાલિક ધોરણે પછી એને સીટી સ્કેન માટે અને બીજામાં રિપોર્ટ કરાવવાના છે, એમઆરઆઈ કરાવવાનું છે, અમારે એને રાજકોટ રેફર કરીને લઈ જવા છે.
રિપોર્ટ કરાવી દો.
માથાનો પ્રોબ્લેમ છે ને એટલે કીધું સીટી સ્કેન કરાવી દો.
હા, એ જ
અને રાજકોટ જ કીધું જાય છે ને
ભલે રાજકોટ
અને બીજું છે ને, હું તમને એક
તો બધા
હા,
બીજી વસ્તુ કહેવા માંગુ છું. તમે એમ કહો છો કે ત્યાં કોઈ આવીને એને કઈ કીધું નથી, પણ ત્યાં બે અધિકારીઓ આવી અને એને છે ને ધમકાવ્યા છે.
શેના બેન તમે?
હું તમને કહું, ભાઈ કહેશે તમને, ઈ લખાવશે.
હા હા, હું તમને કઈ કહેતો હું તમને કઈ ધમકી
એને એવું કીધું કે અમે કહીએ ને એ પ્રમાણે ફરિયાદ લખો, તમે કહો એ પ્રમાણે નહીં, બરાબર.
એવું બેન હું ક્યાં જ નહીં કોઈ તો તમે અમારા જમાદાર.
તો મારી વાત સાંભળો, તો મારી વાત સાંભળો.
હા હા
24 કલાક થઈ
એવું કોણ
હા,
સિવિલ હોસ્પિટલમાં એ ભાઈને એડમિટ થતા 24 કલાક થઈ, તો એનું
ભીમભાઈ આવવા ગયા હતા આપણે ક્યાં એવું કઈ બોલ્યા?
એમાં પૂછી લે ને, ચા પાણી પાણી કોણે આપે ભાઈ?
નિવેદન ક્યાં લેવાનું હોય?
નાસ્તો કોણે બનાવની શરૂઆત ક્યાં થઈ?
મને
મારી વાત સાંભળો, શરૂઆતની વાત એ તમે છોડો,
શરૂઆત હનુમાન ખીજડીયા થઈ
ક્યાં વિસ્તાર ક્યાં આવે?
એ છોડો, તમે જે
હા,
પણ સાહેબ હજી ઘટના જે ઘટી,
વિસ્તારમાં આવે એ વિસ્તારમાં. મારી વાત, ભાઈ હોસ્પિટલના બેડ ઉપર છે, તો પોલીસ તંત્ર એને ત્યાંથી લઈ જઈને બીજી જગ્યાએ નિવેદન લખવાનું હોય કે પોલીસ તંત્ર હોસ્પિટલના બેડ ઉપર ત્યાં પોલીસ તંત્ર આવીને બયાન લખવાનું હોય?
હા પોલીસ ફરિયાદ
તો ક્યાં બેન જો ક્યાંય લખાય કે ના લખાવ, અહીંયા લખાય
તમે લેખિતમાં દીધો ને
પણ એને નહોતું
એમાં કઈ
ફરિયાદ નહીં લો સાહેબ તો તમારે 0 નંબર
લખાવવું, બરાબર,
ફરિયાદી ના નથી પાડી.
એફઆઈઆર કરતા આવડે જ છે.
એને નહોતું લખાવવું, છતાં એને ત્યાંથી, બરાબર.
યુવરાજસિંહ ફરિયાદની કોઈ ના નથી પાડી, રિયલ ના ના ના, જો બનાવ ક્યાં હોય
ગઈકાલે તો ખોવા આપી છે, હમણાં વડિયા પોલીસ સ્ટેશન વાળા કહે છે.
સાહેબ એને કીધું હતું રાત્રે આપને ફોન કરીને કીધું હતું કે ફરિયાદ લઈ લે છે, સાહેબ, આપણે છેલ્લે 1 વાગે મારે ને તમારે આવીને આપણે બે નતા.
પેલા બનાવ ત્યાં હોય ત્યારે ફોન કર્યા હતા, એવું નથી કઈ. બનાવ જ્યાં બનતો ત્યાં હોય, કારણ કે પછી વડિયાની ફરિયાદ હોય તો હું પછી ખોટું લઉં એ વ્યાજબી નથી.
એટલે
એની ફરિયાદ
ટ્રાન્સફર થઈ ગઈ ને એમાં સાહેબ.
હોસ્પિટલના કેમેરા ચેક કરો, મારી વાત સાંભળો, હોસ્પિટલના કેમેરા ચેક કરો. બે અધિકારીઓ આવ્યા હતા અને આવ્યા હતા તો ફરિયાદ હજુ સુધી કેમ નથી લેવાની?
બેન એને કોઈ ના નથી પાડી, હું પોતે વિઝિટ કરવા આવ્યો જ ત્યાં. પછી કયો ક્યાં છે ફરિયાદ તો બેન બનાવ જ્યાં હોય, શરૂઆત ત્યાં છે, વડિયાથી છે, તો વડિયા
હા, પણ તો ફરિયાદ હજી સુધી કેમ નથી લેવાની?
પણ માર તો આપણા વિસ્તારમાં માર્યો છે ને, આ ખીરસરા ગામ આપણા વિસ્તાર
પણ એ વસ્તુ
હા,
તાલુકામાં આવે ને સાહેબ.
આપણે હાલો મારા મારી લાવ, હું લઈ લો ફરિયાદ તમને, પછી તમે આગળ નહીં લખાવો ફરિયાદ પર
ક્યાં
આઈ
કે અમારે ત્યાં ગયા હતા ને શૂટિંગ કરવા ગયા હતા.
મેં લખાઈ દીધું છે,
મેં કાલે પૂરું કરાવી દીધું.
ક્યાં ક્યાં પેલા
અમે સાહેબ લખાવીને આવ્યા છીએ તાલુકા પોલીસ સ્ટેશનમાં.
આપણે બે વાત નહોતી કરી.
બેલ બનાવ પ્રમાણે તમને અમારા જમાદાર આવે છે, લઈ લેજો.
બસ
વધારાનું કોઈ ખોટું હશે તો
ખોટી ખોટી વાત જ નથી, આપણી પાસે પુરાવા છે, બરાબર?
ખોટું કોણ લખાવે સાહેબ? આવડો મોટો હું જાગૃત વ્યક્તિ છું, બરાબર?
હા બસ હારે રે તમે લખાવી દો બસ.
માથામાંથી, મારી
તમ તારે
આમાં કોઈ ખોટું લખાવાનું આવે જ નહીં ને.
વાત સાંભળો, માથામાંથી લોહી નીકળી જાય એ તો જીવલેણ હુમલો જ કહેવાય કે બીજું એમ નહીં?
બેન લખિત ને કાંઈ લખવાય આવ્યા હતા નહોતા એવું નથી કઈ.
પણ ના પાડે છે કે જીવલેણ હુમલો નહીં લખીએ, તો માથામાંથી લોહી નીકળી જાય તો માણસ મરી જાય ત્યાં સુધી જીવલેણ હુમલો નહીં હોય?
પણ બેન ઈજા પ્રમાણે હોય ને કઈ એમ કઈ હાવ આટલો બધો વાગ્યો કોઈ એમ કે હાવ જીવલેણ હુમલો એમ થોડું હોય કઈ
તો ઈજા એટલે માથું ફૂટી ગયું, માથામાંથી લોહી નીકળી ગયા, બધા પાસે પુરાવા છે, બરાબર? બધા પાસે પુરાવા છે.
કોઈને પછી ખોટી આમ.
આટલી ગાળો, મારી વાત સાંભળો, આખા મીડિયાની વચ્ચે બધાની સમક્ષ ગાળો સાથે, પાઇપ સાથે એ લોકો હુમલો કરે છે, ગાડીનો કાચ તોડે છે અને પછીના એના બધા પુરાવા છે આપણી પાસે.
હા
આને જીવલેણ ન ગણવું છું, મને કઈ ભાષામાં ગણવું આને?
તો એને શું ગણાય? તો તમે અમને સમજાવો કે આને કયો કયો હુમલો કહેવાય?
જીવલેણ હુમલો કેને કહેવાય તો એ વિચારવું પડે.
હા, હવે મારે વ્યાખ્યા સમજવું, હું કાયદો જાણું છું, હું પોલીસમાં તો હું બિનઅખત્યારી તરીકે સાહેબ અરવલ્લી મોડાસા મારું પોસ્ટિંગ થયેલું છે.
એટલે બીજી વખત અમે નહીં અમે તો હા
એટલે તમે કાયદાની ભાષાએ સમજાવો કે જીવલેણ હુમલો કહેવાય કોને, 307 કહેવાય કોને?
ઈરાદો હોય કોઈને મારી નાખવાનો
આ ઈરાદો હતો.
ઈરાદો
બરાબર.
આ ધોકા લઈને કોણ આવે?
પાંચ જગ્યાએ તો હુમલો
ભલે કોઈ ઈજા તો એ હોય ને યાર, ઈજા તો કઈ આવી જોઈએ ને ભાઈ,
5 જગ્યાએ તો હુમલો કર્યો અમારી પર,
એમ નહીં સાહેબ,
ઈજા તો
5 જગ્યાએ હુમલો કર્યો, 5 જગ્યાએ ઈરાદો હતો
ઈજા કરવી જ હોય તો એક જગ્યાએ હુમલો કરીને નીકળી જતા હતા, બરોબર?
અને 12 જણા હતા.
એને મારી નાખવાનો ઈરાદો ન હોય તો આવ સ્પષ્ટ આ પહેલી વાર ગયા, હુમલો થયો આ લોકો ઉપર, બરોબર?
સુનિયોજિત કાવતરું કહી શકાય, ન કહી શકાય?
તો ત્યાંથી નીકળી જતા હતા, બીવડાવવું હોય તો એને એવું નહોતું કરવું.
420 બી લાગે.
બીજી વાર હુમલો કર્યો, બીજી વાર એ સક્સેસ ના ગયા એટલે ત્રીજી વાર કર્યો, અને ત્રીજી વાર એ સક્સેસ ન ગયા એટલે ચોથી વાર ફિલ્મી સ્ટાઇલે ગાડી ઊભી રાખી અને પછી એ લોકો ઉતરીને મારામારી ઉપર ઉતર્યા.
હવે હું તમને બીજી એક એની માનસિકતા હું તમને
અને એક જણો તો હતો નહીં, 10-12 લોકો હતા. લોઢાનો પાઇપ રાતોરાત તો આવી ન જાય, બરાબર? લોઢાનો પાઇપ આવી ગયો, લાકડાનો ધોકો આવી ગયો, લાકડીઓ આવી ગઈ અને ગાડીના કાચ તોડ નાખ્યા. એમને એમ તો તૂટ્યું નહીં હોય. એટલે જીવલેણ હુમલો નથી એવું તમે કહો તો સાબિત નથી કરતા થતું. મને સમજાવો કઈ રીતે સાબિત કરવું મારે?
બીજું હું તમને સાહેબ બીજું હું તમને વાત કરું કે એ જે દૂધ ભેળસેળ વાળું દૂધ એ બનાવે છે એના લીધે કેટલા લોકોના જીવ સાથે ચેડા કરે છે ને, કરે છે ને, તમે માનો તો એની માનસિકતા જ એવી છે, લોકોના
એ તો બેન ખરાબ જ છે, આપણે કઈ નથી કહેતા કે સારું કરે સારું કર્યું છે, કરવી જોઈએ
એ
જીવની એને કઈ પડી જ નથી.
એવા ફરિયાદ કરવી જ જોઈએ, એવા લોકોને આપણે બચાવવાનું ઓલું નથી બરોબર.
એમ નહીં, મારી વાત સાંભળો, એને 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 લોકોના જીવની કઈ પડી જ નથી, તો એની માનસિકતા જ એવી છે, તો એના માટે તો આવ્યા હતા.
હજી એની ઉપર જીવલેણ હુમલાની ફરિયાદ નથી થઈ.
હે,
અરે એમાંય 307 ની વ્યાખ્યા હું હે જો આજ દિવસ સુધી નથી ખબર પડી.
ખરેખર કેમિકલ વાળું દૂધ હતું, મને જ નથી સમજાયું.
હું પેલા એમ કહું કે દૂધ વેચે છે ખરાબ કેમિકલ વાળું, જાણી જોઈને વેચે છે, તો એની ઉપર 307 થાવી જોઈએ કે ન થાવી જોઈએ?
સવાલ વગરની વાત થાવી જોઈએ.
પ્રદૂષણ વાળા પાણી પી પીને મારી નાખ્યા કારખાનેદારો, એની ઉપર 307 નથી થતી. પાઇપ વડે હુમલા કર્યા, એને લાગ્યું, લોહી નીકળ્યા, એની ઉપર 307 નથી થતી. તો મને એમ છે હવે ઘરમાંથી 5 કિલો હોનું લઈ જાય એની ઉપર 307 કરે થાય.
એવું હતું ભાઈ, કાચનો ગ્લાસ હોત ને તો થઈ જાય.
કાચનો ગ્લાસ અમારા ચૈતરભાઈના બિચારાને 3.5 મહિના જેલમાં નાખ્યા.
ઈ પણ વાંધો વાંધો પણ
બીજી એક અમારો કઈ બીજાનું
વાંધો એવો નથી, વાંધો એવો છે કે આપણે આમાં પક્ષમાં રહીએ.
એવું ન હોય, રિયલ હોય એ પ્રમાણે.
ચાલો, અમે કહીએ છીએ લખાવશે.
હા, પણ જે રિયલ છે એ પ્રમાણે.
અમે મદદ અમે રિયલ ઘટના જ લખાવશું. અમે મારી જોડે કાંઈ
કરી છે, 307 તમારે
307 થતી નથી કઈ, બરોબર?
શું કામ નથી થતી? શું કામ નથી થતી? તમે એમ નહીં, પણ તમે અમને સમજાવો કે હું કામ નથી થતી.
307 જ કરવી પણ બેન, ક્યાં એવો ઈરાદો કોઈ છે કે બેન માથે આમ
અરે આટલી બધી વાત તમને કરી, મારી વાત સાંભળો, તમારે સમજવું નથી.
નાનો બેન,
મારી વાત કાં તો તમે અમને ઓલું બનાવો છો, કાં તમારે
ઓલું બનાવવાનું આવશે, ક્લિયર કટ જ વાત હશે.
તો પણ
એમાં સાહેબ નાના એવું નથી લાગ્યું, મગજ પાસે લાગ્યું છે.
આમાં ક્યાં લગીન જાતો 307?
માથામાં ફૂટ થઈ છે, લોહી નીકળ્યું છે, ભાઈને એ લોકો પાસે મારી વાત સાંભળો.
સાહેબ, 307માં ધોકા વડે, બરાબર.
ધોકા પાઇપો લઈને આવે છે, એના વિડીયો પુરાવા છે, છતાંય તમે એમ કહો
ડોક્ટર લખી દે ને, આ વ્યક્તિ ગંભીર
ગાડી આખી ડેમેજ કરી નાખી.
પગના ઉપરના ભાગની ઉપર સાહેબ લાગ્યું છે, 308 લાગે કે ન લાગે?
કયો ડોક્ટર?
નહીં, આ તો કહું છું તમને, કોઈ ડોક્ટર
એમડી ડોક્ટર લખી દે, એમડી ડોક્ટર તો જ લખવાનું, એમડી ડોક્ટર નથી.
ડોક્ટર જ નથી ત્યાં.
અમારે સીટી સ્કેન કરાવવો, સીટી સ્કેન મશીન નથી એની પાસે. હવે જાવું તો જાવું ક્યાં? એમઆરઆઈ કરાવવું છે, એમઆરઆઈ રિપોર્ટ નથી થતો. અને પ્રાઇવેટમાં લાવીએ તો તમે વેલિંગ ન હોય તો
ફોન કર્યો તો કે અમારા ઉપર જીવલેણ થાય છે. બનાવની
એવું નહીં સાહેબ, આ ઘટનાને આપણે ક્યાં લગી 307 કેને કહેવાય? તમારા મતે 307 થાય?
112 ને કોલ કરીને અમે કીધું તો અમારી પાસે જીવલેણ હુમલો થઈ ગયો, તમે તાત્કાલિક આવો. અમે તો પહેલા જાણ કરી દીધી હતી, એવું નથી નથી કરેલી એમ.
યુવરાજસિંહ રિયલ બનાવશે એ પ્રમાણે.
અમે એવું જ કહીએ છીએ કે રિયલ બનાવ પ્રમાણે.
પુરાવા સાથે તમને સામે બતાવ્યું.
કન્વર્ટ કરતા હોય એવું.
મારી વાત સાંભળો, પુરાવા સાથે સામે બતાવો. પણ હવે અમારે સમજવું છે 307 ક્યારે ક્યારે થાય? ગ્લાસ ફોડવાથી થાય?
એવું બેન નો થાય, ગ્લાસ ફોડો તો
તો ખાલી ગાડી તો થાય.
ગાડી ઊભી રાખવાની સાહેબ.
કોઈ નો થાય ને, એવું ક્યાં કરી હવે કોઈ કોઈ ઉપર
થાય જ છે.
મારી ઉપર જ, મારી ઉપર જ છે.
કરી હોય તો કયો. બીજા
એવું છે, તમારા સાથી મિત્રે કરેલી.
307 થાય કે મારી વાત સાંભળો. અમારે જો અમારું કેવું છે, અમારે આખા ગુજરાતમાં કાંઈ એવી મેટર થઈ હોય તો અમારે ત્યાં જવાનું હોય. અમને જ ખબર નથી તમારા કેવા પ્રમાણે કે 307 ક્યારે થાય.
એટલે વિસ્તાર વાઇઝ અલગ અલગ એ 307.
અમારે સમજવું છે હવે 307 ક્યારે થાય?
વિપક્ષ વિપક્ષ પાસે 307 ની આ વ્યાખ્યા, સત્તા પક્ષ પાસે આ વ્યાખ્યા, એવું લખીને આપો તમે હાલશે.
તમારે ઉપર કરતા એને તમારે પૂછવાની તમે શેની 300
અરે પણ તમારી પાસેથી અમારે ઈ સમજવું છે કે 307 ક્યારે ક્યારે થાય એમ.
અમે તો પૂછીએ જ છીએ.
બેન, કોઈ એવો ગંભીર હોય.
ગંભીર એટલે
એટલે ગંભીર એટલે માણસને ખાટલે પડી છે, માથું લોહી લુહાણ છે.
લાવો, ડોક્ટર આપશે શક્તિ એવું બેન.
પણ ડોક્ટર જ નથી.
હાલો, લાવો.
ડોક્ટર જ નથી, ક્યાંથી
ડોક્ટર કયા ડોક્ટર આપે?
દેખાડે ડોક્ટર કોઈ ડોક્ટર દેખાડે કે હાલો, આ વ્યક્તિને ગંભીર છે તમ તારે.
ડોક્ટર નથી, પહેલી વાત તો
ડોક્ટર નહીં, એમડી હોવો જોઈએ ને.
કયા ડોક્ટર તમને લખીને આપે?
એમડી ડોક્ટર.
તમારે સરકારી એક ડોક્ટર આગળ લઈ જાઓ, આ બીજે લઈ જાઓ આગળ તમ તારે. અમે ક્યાં તમને ના પાડીએ છીએ?
કાંઈ વાંધો નહીં, હવે તમે સાહેબ એમાં જ્યાં થોડું જોવો અને
થોડુંક નહીં, અહીંયા જો ઈ ભાઈ લખાવે ને ઈ પ્રમાણે તમારે ફરિયાદ કરવી હોય તો તમે કયો.
સાચી હશે, લખશો.
નહીંતર મારી વાત સાંભળો, મારી નહીં, ખોટી નથી કરી, ખોટી પુરાવા સાથે વાત
ડાયરેક્ટ ખોટી 307 માં લઈ જાઓ.
સાહેબ, આનાથી મોટી તો હું
કરી છે ભાઈ. પુરાવા સાથે વાત કરી છે.
એમને સાહેબ, આમાં સાચું ખોટું નક્કી કઈ રીતે થાય?
બીજું તમને એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
સાચું ખોટું.
એ તો આપે ને ઈજા પામ્યું છે, ડોક્ટર જ આપશે. એને કેવી ઈજા છે?
ડોક્ટર જ નથી પણ
દેખાડો ને આગળ દેખાડો બેન, આ બીજે જુનાગઢ છે.
એટલે એને ધક્કા ખાવાના. એક તો જો મારી વાત સાંભળો.
ધક્કા ઈ કઈ સિરિયસ એટલા બધા
એક તો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો તમે.
સિરિયસ તો હે.
એક તો એને છે ને લોકો સાથે, લોકોના જીવ સાથે ચેડા થતા હતા ને એવા લોકોને ખુલ્લા પડ્યા. સાંભળો પહેલા મારી વાત સાંભળી લો. એક તો એવા લોકોને ખુલ્લા પડ્યા, ઉપરથી એની ઉપર જીવલેણ હુમલો થયો, ઉપરથી એને દવાખાનામાં સારવાર ન મળે, પોલીસ સ્ટેશનમાં આવે તો ન્યાય ન મળે, તો એ માણસને જવાનું કે
800 ન્યાય બેન મળે, બરોબર છે. પછી કોઈ હોય થોડું
એટલે ભાઈ
અમારે થોડા ને કે જેલમાં નાખીને ફસાઈ દેવાય અમારે. અને અમારે કઈ વ્યક્તિગત દુશ્મનાવટ હોય, રાગદ્વેષ હોય એવું તો હે નહીં સાહેબ. તમે જો એ રીતે વાત કરતા હોય કે અમે કોઈને તમે બચાવો છો, આ તમારી વાત બધી પ્રસ્થાપિત થાય છે.
તમે
આ વાત ખોટી પડે સાહેબ. અમે એમ કહીએ છીએ કે અમારી સાથે જે ઘટના ઘટી અમે કહેવા માંગીએ છીએ.
જે એની ઉપર જીવલેણ હુમલો થયો એની ફરિયાદ તમે લેવા માંગો છો કે નથી માંગતા?
બેન રિયલ હશે તે આવશે.
રિયલ જ છે, પણ હું તમને પુરાવા સાથે આપું.
ખોટું નહીં લખે.
પુરાવા તમારી પાસે છે?
છે મારી પાસે, ફોટો એ તમારે.
એ આપણે સાબિત
દેખાડો લાવો તમે તારે.
છે જ જીવલેણ હુમલો છે.
દેખાડો કોઈને માથા પાઇપ આવીને મારવા તમે તારે.
અને લોહી નીકળી ગયું.
હા બસ, હવે અમારે એ ગોતવાનું કે ભાઈ અમારા માથા પર પાઇપ લાગે ને અમારે પેલા ઉભા રહે તો માથા પાઇપ મારે તો હું કેમેરો ચાલુ કરી લઉં. આ એમ થોડી હોય.
એવું ના હોય ને સર.
ના, તમે વીડિયો ઉતારે છે ને તમે કયો જ છો કે એ તો લોહી નીકળ્યું છે, જોયું કાલે.
આ આટલું તો છે નહીં.
ડોક્ટર કયો તમને લખી દે, લાવવાનું લઈ લેશું તો જાઓ.
પણ ડોક્ટર નથી ને, લોચો જ છે ને પણ.
દેખાડો તમે તો બીજે દેખાડો.
અમે બીજે દેખાડશું હતો.
હું
તમે એક કામ કરો, તમે એક કામ કરો, તમે અમને લેખિતમાં આપી દો કે ભાઈ આ વસ્તુ છે ને 307 માં નથી આવતી, કે આટલા બધા બરાબર?
આ કદાચ મરી ગયો તો એમ કહે બધા કે આ કુદરતી મૃત્યુ
આટલા
નહીં, ઓલો
આ તો પાઇપ ઈ પાઇપ ઉપર આવીને પડ્યો છે, પાઇપ આ નહીં લાગ્યો,
તમે
પાઇપ
ઈ પાઇપ ઉપર આવીને આ ભાઈ પડ્યા છે, મરી જાય એમ જેવું
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ યુવરાજભાઈ, તમે અમને લેખિતમાં આપી દો કે ધોકા પાઇપ સાથે આ લોકોએ 4 થી 5 વાર હુમલો કર્યો, ભાઈનું માથું ફૂટ્યું, ભાઈ હોસ્પિટલમાં છે, એની સારવાર અત્યારે ક્યાંય થતી નથી, હોસ્પિટલ વાળાએ બીજે રિફર કરી દીધા છે, બરાબર?
ભાઈને દોષિત ઠેરવી
આટલી ઘટના આ બધી થઈ છે ને એમાં 307 ની કલમ ક્યાંય લાગતી નથી એવું તમે અમને લેખિતમાં આપી દો.
ડોક્ટર નું બે સર્ટી આપો ને હું લખી દઉં ડોક્ટર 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 એ લખી દે તો પછી તમે કેમેરા એમ નો થઈ જાય.
તમે લખી દો ને, પણ તમે લખી દો. આટલું બધું અરે પણ હું ડોક્ટરની વાત નથી. તમે
તમે એમ કહો આ લખી દો,
તમે અમને એટલું લખી દો કે આમાં 307, આમાં 307 નથી થતી.
તમે વીડિયો બચાવ કરતા તો વિડીયો ક્યાંથી ઉતારીએ?
એ તમે લખી દો એટલે અમારે DSP
નહીં, આ તો પુરાવા, તમે પુરાવા આપો, લાવો.
અંદરથી બેઠેલો અંદરથી જે પાઇપ તોડે છે.
તો ભાઈ આ પુરાવા enough નથી?
લાવો તમે તારી ઈજા, લાવો 307.
એમને આ પુરાવા enough નથી?
બેન લાવો તમે તારે 307 ના ઈજાના ઓલા હોય મને આપો તમે તારે કઈ.
બીજો વિડીયો
અરે એમ નહીં.
અંદર બેઠા જે ઉતાર્યો છે અમે, એ પાઇપ લઈને કાચ તોડે છે એ વિડીયો છે આપણી પાસે.
બતાવો, બતાવો.
તમને
કાચ તોડે, કાચ ગાડીનું કાચ ઉપર મારે એવા 308 થાય મને તેમ કહો.
બસ એ
એમ નહીં, સાહેબ, એક નાનકડી વાત કહું. આ લોકોને હુમલો કર્યો, એક પાઇપ લાગ્યો, એમાં થયું તો બરોબર જીવલેણ હુમલો તો એને કહેવાય. તો હું કે તમારો જીવલેણ હુમલો 307 લગાવવા એને બીજા બે પાઇપ ખવડાવવા પડે કે મારો બે પાઇપ પછી લખશે?
વ્યક્તિ પર હોય તો થાય ને યાર કઈ.
અરે સાહેબ, આ લોકો પર હુમલો, આ વિડીયોમાં ગાળા ગાળીને આ હુમલો તો જુઓ કેવો કરે છે ઈ.
એનો ક્યાં ગાડીનું કાચ?
એ જુઓ જુઓ.
હવે આવશે, હવે આવશે.
ખરા.
40 સેકન્ડ છે.
આ બધા સાઉથના ફિલ્મની ટ્રેનિંગ લઈને આવ્યા હતા.
ના, આ બધાને આટલી હિંમત ક્યાંથી આવે? ઈ તો તમે વિચારો.
હું તેમ કહું છું કે આવવાનો બચાવ આપણે હું કામ કરવો જોઈએ?
માથે કોકના હાથ હોય તો ને. હે?
ના, બચાવ વાત નથી.
હા ને આ તો બચાવ જ કહેવાય છે.
એવું છે, અમે એની માટે લીગલી કરવા બેઠા છીએ. કોઈનું ખોટું
પણ લીગલ જ તમને કહીએ છીએ, ઇલીગલ કરવાની વાત જ નથી કરતા અમે.
આમાં સાહેબ 420 લાગુ પડે એવું નહીં કે હવે છે જ.
ભલે જે કલમ લાગતી લગાડી કે એમ કઈ ના નથી પાડતા. તમને નુકસાની હોય જે હોય તમને કલમ બધી આવશે, આ બધી આવશે, કલમ તો બધી આવે, પણ જે લખીએ છે એવું આપણે ખુલ્લું રાખીએ કે આમાં તમે 302 લગાડી દો, એવું કઈ મારે કઈ 302 તો કઈ ડાયરેક્ટ ના કહું છું એમ.
છે જ, સૂર્ય કાવતરું જ કહેવાય આને. આ બધા લોકો ભેગા થઈ જાય એટલે શું? આમાં બોલ્યા 302, અમને ખબર પડે ને 302 નથી લાગતી એમ બોલ્યા, પણ હા 307 તો લાગી અમને ખબર પડે આમાં.
હા, તો ત્યાં ડોક્ટરને સારવાર કરાવી, ડોક્ટર લખી દે કે આ વ્યક્તિ જીવલેણ, ચાલો તમે તારે તો લાવો 307 લઈ લે, ચાલો આ ખોટું એવું લખી દેતું હોય તો.
આપણે અહીંથી ખોવાઈ પી આમ કુકરી એમ કરી એટલે ડોક્ટર આમ નામ કહે છે હવે પોલીસને
ના ના, કોની વાત નથી કઈ.
હવે તમે પોલીસ ને, હા, બસ આમ કરો.
બોલે આમ કેરમની કુકરી જેમ આમ આમ કરવાનું છે બધી જગ્યાએ.
અરે એમ નહીં, 300 હાથ લગાડવા ગઈ હું કઈ બે ગુંબા વધારે ખાવા, આમ બાન બિચારા ભાગી ગયા ને બચી ગયા તો એની પર 300 હાથ નો લાગે.
એના કરતા તમે છે ને મારી વાત,
આટલો વિડીયો છે,
ઈરાદો તો હોય ને એનો મારી નાખવાનો.
હોય લાગે સાચું છે, એવું હોય લાગે, પછી ખોટું હોય
આટલો વિડીયો છે.
તમે લેખિતમાં આપી દો ને સાહેબ.
સાહેબ વાસ્તવિકતા છે એટલે કહીએ છીએ.
બેન કોઈ લેખિતમાં એવું આપે નહીં.
તો તમે પછી ઈ ભાઈ કે છે એ પ્રમાણે ફરિયાદ કરો.
ફરિયાદ જે છે રિયલ લખશે, અમે તો તમને કહીએ જ છીએ.
રિયલ ફરિયાદમાં તમે એમ કહો કે આને 307 નો કહેવાય તો 307 કહેવાય કોને ઈ સમજવું છે અમારે.
તમે બોલો, પૂછી લો બેન, બસ તમે તારે બેન
તમને તમારા સિવાય એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, તમારા સિવાય અહીંયા
અમે આમનું જાણકાર છીએ, તમે પૂછીએ
હાલો
વધારે જાણકાર કોણ આ કલમ માટે?
એ તમારે હશે ને
કોણ
નહીં નહીં, તમારા સિવાય વધારે જાણકાર અહીંયા કોઈ જ નથી સાહેબ.
વાત નથી, બધા ઓળખીતા હોય ને. તમે હોશિયાર જ છો ને, તમે હોશિયાર જ છો બેન.
તમે અમને આટલી ખબર પડે છે કે આમાં 307 થાય.
હવે સાહેબ અમે અભણ છીએ ભાઈ, હવે ભાજપના રાજમાં ભણી નથી શકતા સાહેબ.
મારી વાત સાંભળો, અમને તો આમાં ખબર પડે છે કે આમાં 307 થાય, ઈ તમારે કરવી નથી.
હા,
પણ હવે અમારે તમારી પાસેથી તો તમે સમજાવો, મારી વાત સાંભળો, તમે સમજાવો, તમે અમને સમજાવો કે 307 ક્યારે થાય.
હોય તો કરે બેન, ખોટી ન કરે. ડોક્ટર લાવો, કરે તમને ડોક્ટર હા, ડોક્ટર તમને સોટી લઈ દો કે આ વ્યક્તિ તમને
તો હું તમને એમ કહું,
એક કામ કરો સાહેબ, એક કામ કરો, એક
જીવલેણ છે,
આમનું કામ છે ફરિયાદ નોંધવાનું, આમનું કામ સાબિત
કામ કરો, એક કામ કરો.
સાચું ખોટું છે જ નહીં.
કરવાનું નથી.
સાચું ખોટું કોર્ટ સાબિત કરશે
બાકી જ છે.
કોણ સાબિત કરશે સાહેબ?
સાહેબ, સાચું ખોટું કોર્ટ સાબિત કરશે.
એક કામ કરો, સાહેબ એવું કહે છે કે 308 ડોક્ટર લખી દઈએ, બરોબર? આપણે રિફર કરી રાજકોટ લઈ જઈએ અથવા જુનાગઢ લઈ જઈએ.
ડોક્ટર 300 થોડી લખે, પણ એમાં
એમ નહીં,
અરે ડોક્ટર નો મુદ્દો જ નથી,
કોઈ
આખો આમ નથી, વાત છે
ડોક્ટર નો
ન લખે.
બધી સાચી વાત છે.
મુદ્દો જ નથી. આ
ડોક્ટર એવું તો લખી દે ને કે ગંભીર ગુનો.
એ તો લખે ને કઈ ક્યાંથી લખી દેવાનું?
ડોક્ટર જ નથી, ડોક્ટર જ નથી લખી દે.
એટલે ભાઈ તમારે ડોક્ટર જ નથી ગયા.
લઈ જાઓ જુનાગઢ, ક્યાં આવ્યો છે તમને જુનાગઢ? 10 મિનિટ નો રસ્તો છે.
ડોક્ટર જ નથી
રિફર કરાવીએ એમ, આપણે રિફર
હા, લઈ જાઓ તમને દેખાડી જાઓ.
તો બિચારો
કરાવીએ
હા, બરાબર છે.
આમનું
ડોક્ટર કહી દે
ડોક્ટર ત્યાં
કામ ફરિયાદ નોંધવાનું છે.
જે હોય.
હા,
ડોક્ટર કે પછી આગળ એ વાત સાચી છે. ડોક્ટર જૂના રાજકોટમાં છે.
એટલે ભાઈ વાત સાચી નથી, તમે હું ઠોક ઠોક કરો.
હા ભાઈને આ ભાઈની ફરજમાં એટલું જ આવે છે કે એને છે ને ઓલા ભાઈને લખાવે ને એ પ્રમાણે એને ફરિયાદ લખવાની.
પેલા તમે તો સમજો, ફરજમાં એની આવે કે એને કાયદા પ્રમાણે ફરિયાદ લખવી. આમનું કામ એટલું છે, ફરિયાદ લખવી.
ફરિયાદ લખવાની
300 હાથ લખવી પડે.
સાચી ખોટી કોર્ટ સાબિત કરે. તમે પણ ઠોક ઠોક કરો.
તમે આ કરો.
તમ તો લેવરાઈ દો વધારે સારવાર તમે તારે લેવરાઈ દો તમ તારે.
અમે જાય છીએ. હાલો સાહેબ, આપણે બે હાલો જોઈએ છે કેટલું લખાય છે.
હા યુવરાજભાઈ, ઓના જેવું થયું. તમારા કીધે ગાડી અડી ગઈ હોત તો તમારી ઉપર 308 લાગી ગયો.
મારી પર લાગી જ ગયો, એને પૂછવાય ન જાય.
હા,
અહીંયા સરકારમાંથી ફોન આવે કે 308, 302.
કીધું નથી. પ્રવીણ રામ એકલો ઊભો તો સભામાં, કોઈ 308 લાગી ગયો.
કેટલા ઉપર લાગી જાય?
આની ઉપર તો પાઇપો લાગ્યા છે. હવે મને એમ છે કદાચ પાઇપનો વાંક નહીં હોય, ભાઈનો વાંક છે, આમાંથી પાઇપનો ભટકાવા ગયા.
બીજું છે ને સાહેબ, હું ખાલી એટલી તમને સલાહ આપીને જાઉં, એક જાગૃત નાગરિક તરીકે તમે જે રીતે કામ કરો છો ને એ રીતે બંધ કરી દો. કાલ સવારે તમારા દીકરા ઉપર આવશે ને તો ત્યારે તમને ખબર પડશે.
બેન, હું આખી વ્યવસ્થિત કરતો, કોઈ ઓળખીતો નથી, કોઈ ઓલો નથી, જે છે એ લીગલી કરવા બેઠા હોય, કોઈના
બરાબર? તમે તો તમારી ફરજમાં આવે, તો તમારી ફરજમાં આવે છે ને.
તો તમારી ફરજમાં આવે છે ને, પુરાવા સાથે અમે દેવા તૈયાર છીએ. તમારી ફરજમાં આવે 307 કરી દો અમને.
તમે કીધું પુરાવા સાથે આપો, લાવો.
હે? તમારે ઈ તો કરવું નથી.
લાવો પુરાવા સાથે આપો, પુરાવા.
પુરાવા તમને અહીંયા બતાવ્યા તો તમે કે આમાં તો ખાલી ગાડીના કાચ જ ફોડે છે, આમાં તો ખાલી માથું જ ફૂટ્યું છે. હે? માથું ફૂટ્યું છે, ગાડીના કાચ, ધોકા પાઇપ સાથે ગાડીના કાચ ફોડે છે, માથું ફૂટ્યું છે, 308 માં ન આવે, શેમાં આવે?
લાવો તમે સામે લાવો, લગાડી દે તમ તારે. હું ક્યાં ના પાડું છું ભાઈ?
આ દલાલી કરવાનું બંધ કરો.
ઈ બેન તમારું કામ, અમારું કામ નહીં.
ઈ તમે બંધ કરો, આ બંધ, આ બધું બંધ કરો તો સારી વાત છે.
હાલતું હોય ત્યાં ખોટી ઓલું તમે
બરાબર. તમે આ કરો છો પણ તો મને લેખિતમાં લખી દો ને કે આને 308 નો કહેવાય.
હું તમને તમે થોડા ઈજા મારે
બરાબર? એમની મારી વાત. તમે મને લેખિતમાં લખી દો કે આને 308 નો કહેવાય.
કોઈ બેન લખી દેવા નથી.
બરાબર? તો તમારે નથી ફરિયાદ નોંધવી, તમારે નથી લેખિતમાં લખી દેવું.
લીગલ લક્ષ્ય તમારે કહેવા પ્રમાણે
પણ લીગલ એટલે હું તમને આ બધા પુરાવા તો આપું છું, પુરાવા વગર તો વાત કરતી નથી કઈ.
આપો સૌથી લાવો તમે લાવો.
બરાબર? ત્યાં ડોક્ટર નથી, કોનું સર્ટી લઈ આવો?
મારો પ્રશ્ન નથી.
હે, આવડી મોટી આવી 1.5થી 2 લાખ વસ્તુના સિવિલ હોસ્પિટલમાં ડોક્ટર નથી.
મારો પ્રશ્ન નથી. તમારે ત્યાં ઓલું હોય ત્યાં.
હાલો.